Hello and welcome to my YouTube channel. હું નેહા તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે નરસિંહ મહેતા વિશે થોડી ઘણી જાણકારી મેળવશું. નરસિંહ મહેતાનો જન્મ ઈસવીસન ચૌદસો ચૌદમાં તળાજામાં થયો હતો, જે ભાવનગરમાં સ્થિત છે. તે તેમના માતાનું નામ દયાકોર અને પિતાનું નામ કૃષ્ણદાસ હતું. પત્ની માણેકબાઈ તથા દીકરો શામળદાસ અને તેમની દીકરીનું નામ કુંવરબાઈ હતું. સૌ પ્રથમ નરસિંહ મહેતા એવોર્ડ પ્રાપ્ત કરનાર કવિ રાજેન્દ્ર શાહ છે. નરસૈયો એટલે કે આદ્ય કવિ. ગુજરાતી ભાષાના પ્રથમ કવિ કહેવામાં આવે છે નરસિંહ મહેતાને, જેના અલગ અલગ નામ છે, જેમ કે આદિકવિ, ગુજરાતી ભાષાના પ્રથમ કવિ, ભક્ત હરિનો, નરસૈયો, આદ્ય કવિ. નરસિંહ મહેતા જ્ઞાતિએ વડનગરા બ્રાહ્મણ હતા અને જૂનાગઢને પોતાની કર્મભૂમિ બનાવી ત્યાં જ વસવાટ કર્યો હતો. ભાવનગર જિલ્લાના ગોપનાથ મંદિરમાં તપશ્ચર્યાથી શિવજીએ તેઓને કૃષ્ણ લીલાના દર્શન કરાવ્યા હોવાનું માનવામાં આવે છે. નરસિંહ મહેતા સાવ દરિદ્ર હોવા છતાં જૂનાગઢના રાજા રા માંડલિકને ચમત્કારિક ઘટનાઓનો અનુભવ થયો હતો. નરસિંહ મહેતાના જીવનમાં પુત્ર શામળદાસના લગ્ન, પુત્રી કુંવરબાઈનું મામેરું અને પિતાના શ્રાદ્ધ જેવા પ્રસંગોમાં તેઓને ઈશ્વરીય મદદ મળી હોવાની માન્યતા છે. તેઓના સમયને નરસિંહ યુગ તરીકે ઓળખવામાં આવે છે. નરસિંહ મહેતાને ઉમાશંકર જોશીએ ગુજરાતી ભાષાના આદિકવિ તરીકે ઓળખાવ્યા છે. નરસિંહ મહેતા ગુજરાતી ભાષાની પ્રથમ ફિલ્મ છે અને તેઓની સ્મૃતિ રૂપે પ્રતિવર્ષ શ્રેષ્ઠ ગુજરાતી સાહિત્યકારને વર્ષ ઓગણીસો નવ્વાણુંથી નરસિંહ મહેતા સાહિત્ય નિધિ ટ્રસ્ટ દ્વારા નરસિંહ મહેતા એવોર્ડ અપાય છે, જે સૌ પ્રથમ રાજેન્દ્ર શાહને આપવામાં આવેલો હતો. નરસિંહ મહેતાની મહત્ત્વની અનેક કૃતિઓ છે, જેમ કે બાળલીલા, દાણલીલા, રાસલીલા, માનલીલા, કુંવરબાઈનું મામેરું, સત્યભામાનું રૂસણું, રૂકમણી વિવાહ, શૃંગારમાળા, ગોવિંદ ગમન, કૃષ્ણ જન્મ વધાઈ, ચાતુરીઓ, હિંડોળાના પદો, સુદામા ચરિત્ર, નૃસિંહ વિલાસ, અંતર્ધાન સમયના પદ, હુંડી, કૃષ્ણ જન્મ વધાઈ, ચાતુરી છત્રીસી, ગોવિંદ ગમન, શામળદાસનો વિવાહ, શૃંગારમાળા, ચાતુરીઓ, વસંતના પદો, સુદામા ચરિત્ર, મામેરું વગેરે. નરસિંહ મહેતાની અનેક મહત્ત્વની પંક્તિઓ પણ છે, જેમ કે જેના ભાગ્યમાં જે સમયે જે લખ્યું તેને તે સમયે તે જ પહોંચે. સામળિયો તે ઉરનું ભૂષણ હૃદયા ભીડી રાખું રે. પ્રેમ રસપાને તું મોરના પિચ્છ ઘર તત્વનું ટૂંપણું તુચ્છ લાગે. આજ મારા નયણા સફળ થયા. આજ વૃંદાવન આનંદ સાગર. ઊંચી મેડી તે મારા સંતની રે. એવા રે અમે એવા રે. ગિરિ તળેટીને કુંડ દામોદર. ચાલ્યો વાટમાં જ્ઞાનના ઘાટમાં મિત્ર મોહન તણું નામ લેતો વગેરે વગેરે. આવી તો ઘણી બધી કૃતિઓ નરસિંહ મહેતાએ લખેલી છે. આવી અનેક જાણકારીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમને વીડિયો ગમતો હોય તો લાઈક કરો અને આવા જ અનેક વીડિયો જોવા માટે કમેન્ટ બોક્સમાં મેસેજ કરો. Thank you.